રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવાની એક તરફ માંગ ઉઠી રહી છે અને પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. ખેડૂતોનું દેવું માફ કરવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે અને દેવું માફ કરવા ધારાસભ્યે પોતાનો 2 મહિનાનો પગાર આપવા માટે પણ તૈયારી દર્શાવી છે. તો ખેડૂતોની એક તરફ કફોડી સ્થિતિ અને પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ કે જેઓ ડોક્ટર કિરીટ પટેલ જેઓ ખેડૂતોની સાથે આવ્યા છે અને સાથે સાથે મુખ્યમંત્રીને તેમણે પત્ર લખીને રજૂઆત કરી છે. એક તરફ રાજ્યમાં ખેડૂતોનું દેવું માફ કરવા માટે પણ તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે, માંગ કરી છે અને સાથે સાથે પોતાનો 2 મહિનાનો પગાર આપવા માટે પણ પોતાની તૈયારી તેમણે દર્શાવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, એક તરફ રાજ્યમાં અત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ખૂબ કફોડી સ્થિતિ અને એ વચ્ચે રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવા માટે માંગ ઉઠી છે અને માંગ કરી છે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે.
બિલકુલથી અંકુર, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તેમણે આ પત્ર જે છે તે લખ્યો છે. પાટણના ધારાસભ્ય કોંગ્રેસના ડોક્ટર કિરીટ પટેલે પત્ર લખીને પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે જો સરકાર જે ખેડૂતો છે તેમનું દેવું માફ કરવા માટે તૈયાર હોય તો ધારાસભ્ય તરીકે તેમનો 2 મહિનાનો પગાર જે છે તે જમા કરાવવા માટે પણ તૈયાર છે. આ તૈયારી તેમણે એટલા માટે દર્શાવી છે કારણ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જે છે તે થયું છે અને દેવું માફ કરવામાં આવે તેમની માંગણી છે. ખાસ ઉદ્યોગપતિઓને જે પ્રમાણે રાહત રાજ્યની અંદર આપવામાં આવે છે તે જ રીતે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ખેડૂતોનું દેવું માફ થાય તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે અને આ સંદર્ભે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને તેમની જે માંગ છે તેમના સમક્ષ મૂકી છે અને તેમનો જે ધારાસભ્ય તરીકેનો 2 માસનો પગાર જે છે તે આપવા માટેની તૈયારી પણ દર્શાવી છે. જી અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.